શક્તિપીઠ અંબાજી, જ્યાં ભાદરવી પૂનમના મેળાને બસ હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દાંતાથી અંબાજી જતા માર્ગ પર પદયાત્રીઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા. ત્રિશુલિયા ઘાટ નજીક પર્વતોની ધસી જવાની ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગ પરથી લાખો પદયાત્રીઓ પસાર થતા હોય છે, જેથી રેલિંગ લગાવવામાં આવે તેવી માંગ ઉઠી. ત્યારે માર્ગ પર રેલિંગ લગાવવા માટેની સૂચના માર્ગ અને મકાન વિભાગને આપી દેવામાં આવી છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થશે.
બનાસકાંઠાની અંદર મા અંબાની ધામની અંદર 12 તારીખથી 18 તારીખ સુધી મહામેળો યોજવાનો છે. તેને લઈને જે સુરક્ષા ઉપર સવાલ ઊભા થયા છે. આ દાંતાથી જતો અંબાજી આ ત્રિશુલ્યો ઘાટ કહેવાય. આ ઘાટ છે તેની અંદર સુરક્ષાને લઈને ભક્તોને અગવડતા ના પડે તેના માટે આ જે ડુંગરો ઉપર જે ભેખડ ખસી જવાની વાત, હમણાં જ 2 દિવસ પહેલાં ભેખડ ખસી જવાથી રસ્તો આખો અંબાજીવાળો બંધ કરી દેવામાં આવ્યો હતો. અત્યારે તમે જોશો કે આની અંદર જે ફેન્સિંગ કરવાની હોય છે એ નાખવાની જે વહીવટીતંત્રને જે અહીંયા કામ કરવામાં નથી આવ્યું. માત્ર હવે 4 દિવસ બાકી છે ભાદરવી પૂનમની શરૂઆત થવાની. અહીંયા હજારો ભક્તો અહીંયા આવશે ને ચાલનારા છે. તો વહીવટીતંત્રને આ સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા છે. ત્યાં તાત્કાલિક અહીંયા રિપેરિંગ કરવા આવે, અહીંયા જે રેલિંગ બાકી છે એ રેલિંગ કરવામાં આવશે, ભક્તોનો બચાવ થઈ શકશે. નહીં તો ચાલુ વરસાદે ઝરમર વરસાદમાંથી ઉપરથી કોઈ ભેકડ ખસી જશે તો ભક્તોનો કોઈ જીવ બી જાય તેવી સમસ્યા ઊભી થાય. તો એના માટે લોકોનું કહેવું છે કે સ્થાનિક ભક્તોને કહેવું તાત્કાલિક જે રેલિંગ જે બાકી છે એ કરી દેવામાં આવે, નહીં તો કોઈ આવનારા જે મેળાની અંદર લાખોના ભક્તો આવશે એમાં કોઈ ભોગ ના બને તેને લઈને ભક્તોની માંગ છે કે આ જે રેલિંગ બાકી છે તે કરવામાં આવે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.
અમારે માનતા હતી અંબાજીની, એટલે અમે સંઘ લઈને નીકળ્યા છીએ. 4 તારીખે નીકળ્યા હતા. હજી મેળાને એમ કે હજી અઠવાડિયાની વાર છે, પણ અમારી માનતા હતી એટલે મનોકામના અમારી માતાજીએ પૂર્ણ કરેલ છે, એટલે અમે ચાલતા બધા સંઘ લઈને નીકળ્યા છીએ. ચાલતા ચાલતા આવતા ત્રિશુળિયા ઘાટે આવ્યા. હજી આ એમ કે અહીંયા રેલિંગનું થોડુંક ઘણું કામ બાકી છે, એટલે જોતા જોતા આવતા હતા. આગળ વરસાદ હતો 2 દિવસ, આજે વરસાદ રોકાઈ ગયો. કદાચ વરસાદ ચાલુ થાય તો અહીંયા અમે જોયું કે ઉપરથી પર્વત પથ્થર પડવાની સંભાવના છે. આગળ થોડીક રેલિંગ કરેલી છે, આ વચ્ચે બાકી છે, આગળ કરેલી છે. તો વહીવટ તંત્રને એટલું ધ્યાન દોરીને સરખું કરવું પડે કે આ ઉપરથી પથ્થર બથ્થર વરસાદી વાતાવરણ છે તો પડે તો હજારોની સંખ્યામાં હવે મેળો ચાલુ થશે તો હજારોની સંખ્યામાં ભક્તો આવશે.
આરએનબી સ્ટેટ વિભાગની વિશેષ ટીમો બનાવવામાં આવી છે અને ગયા વર્ષના પણ જે અનુભવ છે અને આ વર્ષે પણ વરસાદની પરિસ્થિતિને લઈને દાંતા તરફનો જે રોડ છે એના ઉપર આરએનબી વિભાગને કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલી છે અને હાલમાં પણ એ જે રોડ છે ત્યાં આગળ કાર્યવાહી પ્રગતિમાં છે.